સરસ મજાના લાડુ અલગ અલગ પ્રકારના ધરવામાં આવે છે, અલગ અલગ ફ્લેવરમાં ધરવામાં આવે છે.
એ ભાઈ, ફોટો ન પાડતા હો તમે.
અને અહીંયા તમે અને ખાસ શું વાત છે ખબર કે અહીંયા લગભગ લાડવાની માનતા ચાલે છે. અને જો અહીંયા કામ ફિટિંગ છે, એટલી માત્રામાં જનતા છે.
ઓમ સુલ મહાગણાય નમઃ, ઓમ દક્ષિણાય નમઃ, ઓમ વિષ્ણુ.
ગરમા ગરમ ભજીયા, કાંઈ ઘટે નહીં, મેથીના ગોટા હો ભાઈ છે. ફ્રેન્ડ્સ, અંદર આપણે પહોંચી ગયા ને અંદર પહોંચી અને લગભગ ગણપતિ બાપા મુંબઈયા ગણેશજીનું મંદિર છે ત્યાં ખાસ મેં તમને જેમ વાત કરી કે ભાદરવા મહિનાની ગણેશ ચોથ, ગણેશ ચતુર્થી છે, એ નિમિત્તે અહીંયા શીલગામની અંદર, માંગરોળ તાલુકાનું શીલગામ જો મંદિર મંદિર તો નાનકડું જ છે, પણ ખાસ જે માનવ મહેમાન છે અહીંયા અત્યારે જે ઉમટી પડે છે, તમે જોઈ શકો છો. અને ખાસ શું વાત છે ખબર કે અહીંયા લગભગ લાડવાની માનતા ચાલે છે. અને જો અહીં કામ ફિટિંગ છે, એટલી માત્રામાં ઉમટી ખાસ. હા મુકેશભાઈ, સારું વરસાદ લઈ અહીંયા અંદર જે ગણપતિ બાપાની મૂર્તિ છે ને એની પરમિશન અલાઉ છે નહીં. એ છતાં પણ એક બે જણાને આપણે પૂછ્યું, જો હા પાડશે તો ફાઇનલી તમે બરાબર. વાહ, આવી ગયા નવા નવા કપડા. કેમ છો, મજામાં? હાલો અંદર જઈને જો લાઈન કરું તો બહુ મોટી છે. જો ત્યાં મંદિરથી લઈ અને અહીંયા મંદિરના ગેટ સુધી એક લાઈન છે, બહુ મોટી લાઈન છે, કેમ કે આજે બહુ ટ્રાફિક છે, જુઓ છે. ચાલો અંદર જઈએ ને હું અંદર પોઝિશન છે, હવન પણ ચાલે છે એ પણ બતાવીએ. અને અહીંયા એક મેં તમને કીધું એમ ખાસ એક વાવ છે કે જેનું પાણી ઘરે લઈ જવાથી ઘરમાં ઉંદરડા ન આવે એવી લોકવાયકા છે. આપણને બહુ આઈડિયો નથી પણ તોય જઈએ. ચાલો તો ભાઈ, લગભગ લાઈન તો ઘણી બધી છે, કેમ કે બહુ મોટી લાઈન છે, સવારથી જ લાઈન છે મંદિરના દર્શન કરવા માટે. પણ અહીંયા મેં તમને જેમ વાત કરી કે જે આ મંદિર છે મુંબઈયા ગણેશજીનું છે, અને અહીંયા જે ગણપતિ બાપાની પ્રતિમા છે એના ખાસ મારે દર્શન કરવા હતા અને તમને મારે સ્પેશિયલી દર્શન કરાવવા હતા. શું કામ એને કે અહીંયા લગભગ પરમિશન નથી, એ છતાં પણ અહીંયાના જે કંઈ ટ્રસ્ટી કે જે કંઈ મંદિર ચલાવનારા જે કંઈ લોકો છે એને મેં ખાસ તમારા માટે રિક્વેસ્ટ કરી કે આ જે ગણપતિ બાપાનું મંદિર છે એનું મારે મારા વ્યુઅર્સને દર્શન કરાવવા છે.
હાલો, રેડી આવી ગયું બધાને? આ ઘી ઘી છે ને,
તો અહીંયા જો સરસ મજાનું હવન પણ ચાલે છે અને હવન લગભગ પરમાર પરિવારના લોકો કરે છે દર વર્ષે.
ઓલી સમથી મગાવી આવ્યું નથી.
એની પણ આપણે ડિટેલમાં ઇન્ક્વાયરી કરીશું. અહીંયા મેં તમને જેમ વાત કરી એમ કે જો અહીંયા એક ઓલું સરસ મજાનું કોરવાનું છે, કોઈને માનતા હોય ગોળથી છે કે સાકર છે કે લાડવાથી, તો અહીંયા જો એક છોકરાને સરસ મજાનું કોરી છે. અને ખાસ મેં તમને જેમ કીધું અહીંયા અંદર મંદિરના દર્શન તમને પૂરી લાઈનની અંદર કરાવી દઉં, બરાબર?
એક થોડુંક ઓલું તો બીજું.
હાલો.
કે ચોથના દિવસે દરરોજ બાપાની પ્રતિમા છે એની અંદર માણસો દ્વારા સરસ મજાના લાડુ અલગ અલગ પ્રકારના ધરવામાં આવે છે, અલગ અલગ ફ્લેવરમાં ધરવામાં આવે છે.
એ ભાઈ, ફોટો ન પાડતા હો તમે.
અને અહીંયા તમે જો સરસ મજાની બધી વસ્તુ છે, હાઈ ક્લાસ જો તમે કાંઈ ઘટે નહીં. અને લોકો દર્શન પણ લે છે અને પ્રસાદી પણ કરે છે. અને ખાસ બાપાનું દર્શન કરવા માટે તમે આવવું હોય ખાસ શું કહેવાય, ખાસ છે કે બાપાના દર્શન કરવા માટે આડે દીએ તમે ગમે ત્યારે આવો.
નહીં નહીં નહીં, ફોટો તમે રહેવા દીજો, પાડવાનું નથી તો કોઈને નથી મનાય છે હાથે કરીને તમે. હાલો બેન,
શ્રીનું ગામ છે સરસ, તમે જોઈ શકો છો આવી રીતના બાપાની પ્રતિમા છે.
હાલો મારા.
અને જો હિતેશભાઈ સરસ મજાનું કામ કરે છે. ખાસ મંદિરનો આઉટ ગેટ છે, ત્યાંથી લોકોને કોઈને પ્રસાદી ધરવી હોય તો પ્રસાદી પણ ધરે. અને શું કે હિતેશભાઈ મજામાં? જો હિતેશભાઈનું સરસ મજાનું કામ છે, લોકોની સેવા કરી રહ્યા છે ખાસ. આ બધા આવી રીતના કરે છે ખાસ. બાળકો માટે સરસ મજાની રસોઈ પણ છે ખાસ, તો બાળકો મોજ કરે છે, કાંઈ ઘટે નહીં. હિંચકા ને એવું બધું છે નાનું મોટું. અને ખાસ મેં તમને કીધું એમ, જ્યાં બાળકો પડે એન્જોય કરે ખાસ. અને જો બતાવે એક જ મિનિટ, અહીંયા જો છે સરસ મજાનું નારિયેલ ફોડવાનું છે. પાછળથી મંદિરેથી જે કંઈ લોકો દર્શન કરે નારિયેલ ફોડ, અગરબત્તી જુઓ છે નારિયેલના ઢગલે ઢગલા, જો કાંઈ ઘટે નહીં છે. એટલે હરખું ફોડજો. હા હા, જો અહીંયા ભાઈને કાંઈ દે ભાઈ, તારે નારિયેલ ઊભું થાય તો કાંઈ ઘટે નહીં છે. જો આવી રીતનું હે બધી વસ્તુ ખાસ. બેનો આ સરસ મજાની પ્રસાદી લઈ. ખાસ કહેવાનું છે કે અહીંયા ઘણા બધી લોકો પ્રસાદી લે છે અને અલગ અલગ પ્રકારની પ્રસાદી ચડાવે છે ખાસ. તો પછી પ્રસાદી ખોટો વેસ્ટેજ ન જાય તો આ બેનો સરસ મજાનું કામ કરે છે. આ બધો પ્રસાદ ભેગો કરી અને પોતપોતાની ઘરે લઈ જાય અથવા તો એ એના પરિવારમાં બાટી દે છે. ટૂંકમાં અહીંયા બધા ઉડાડે ને એટલે જ્યાં આવે ત્યાં નાખી દે ને.
ના, આ તો પ્રસાદ બધીને દેવાનો અમારે.
હા હા, એટલે ભલે લઈ જાવી કે ખારી વસ્તુ છે કે આ બધા જ્યાં આવે ત્યાં નાખી દે અને ઉડાડે, બરોબર છે.
ના,
તો સરસ મજાનું છે બધું.
હવે બેની દીકરી.
અહીંયા અહીંયા જો ભાઈ આ છે વાવ. વાવનું નામ તો મને ખબર નથી ખાસ, ખાસ ખબર નથી, પણ અહીંયાથી એમ કહે છે કે બધા અહીંથી પાણી લઈ જાય ને તો આ પાણી ઘરમાં રાખવાથી લગભગ ઘરમાં રધી અને ઉંદરડા ન આવે એવું બધાનું કેવું છે. ખાસ આપણને બહુ કઈ બધ ખાસ ખબર નથી. જો છે આખી ભરી વરસાદની હિસાબે ભરાઈ ગઈ, ભરાઈ ગયા સો સાત પગથિયા જેવું છે એની અંદર જુઓ છે, કાંઈ ઘટે નહીં. તો જો ભાઈ દર વર્ષે ગણપતિ દાદાના મેળાની અંદર આ પીળો ભાત, હા પીળા ભાતનું સરસ મજાની પ્રસાદી હોય છે. કોના તરફથી હોય છે તો આપણને ખબર નથી, પણ દર વર્ષે હોય છે સરસ મજાની. અને અહીંયા બધા લોકો જો સરસ મજાની પ્રસાદી લઈ રહ્યા છે આ બધા કાયદેસરની. અને દર વર્ષે હોય છે ભાઈ. આ બધું શું છે, કોણ કરે છે આપણને બહુ ફાઇનલ ખબર નથી, પણ હોય છે એ ખબર છે.
ઓમ અષ્ટભ્યય નમઃ. ઓમ એકરુદ્રાય નમઃ. ઓમ દ્વાદશાય નમઃ. ઓમ અષ્ટભ્યય નમઃ. ઓમ સર્વશત્રુભ્યય નમઃ. ઓમ ભૂદેવાય નમઃ. ઓમ સપ્તભ્યય નમઃ. ઓમ ભૂતનાય નમઃ. ઓમ ગંધર્વાય નમઃ. ઓમ સ્કંદાય નમઃ. ઓમ નંદીશ્વરાય નમઃ. ઓમ શૂલ મહાગણાય નમઃ. ઓમ દક્ષિણાય નમઃ. ઓમ વિષ્ણુવાય નમઃ. ઓમ દુર્ગાય નમઃ. ઓમ સાહિત્ય નમઃ. ઓમ પિતૃભ્યય નમઃ. ઓમ મૃત્યુય નમઃ. ઓમ ગણપત્યય નમઃ.
ઓમ અદભ્યય નમઃ. ઓમ મર્દ્યય નમઃ. ઓમ પૃથ્વ્યય નમઃ. ઓમ ગંગાદી નદ્યય નમઃ.
તો મિત્રો, જેમ મેં તમને વાત કરી એમ કે અહીંયા સરસ મજાનો મેળો છે, તો મેળામાં ખાસ અલગ અલગ પ્રકારના સ્ટોલ ને સેવા લોકો કરતા હોય. અહીંયા તમે જુઓ, નામ થામ વગરનું ચનાભાઈ પરમાર ગોહિલ કરી અને કોટડાના લોકો છે. આ વખતે સરસ મજાની પાણી અને ચાની સેવા આપી રહ્યા છે. જુઓ છે, કાંઈ ઘટે ગરમા ગરમ ચા અને ઘણા બધી લોકો સરસ મજાની સેવા કરે છે ખાસ છે. જો કાંઈ ઘટે નહીં. આવા લોકો માટે ખરેખર સરસ કોમેન્ટ કરવી જોઈએ કે નિસ્વાર્થ ક્રમે એક પણ રૂપિયાની આશા રાખ્યા વગર આવું કામ કરે. જુઓ છે, બહેનો હોય, માતા હોય, છોકરીઓ હોય. જો તો જો ભાઈ, મેં તમને જેમ વાત કરી એમ કે સરસ મજાનો મેળો થઈ રહ્યો છે ગણપતિ બાપાનો. તો મેળા દરમિયાન અલગ અલગ પ્રકારના સ્ટોલ હોય કે જેથી કરી અને અહીંયા જે લોકો શ્રદ્ધાળુ આવે છે એના માટે તમે જોઈ શકો છો. અહીંયા એક દેવકૃપા મિત્ર મંડળ છે, એ લોકો સરસ મજાની મોટી બધી સેવા કરે છે. લાઈવ એકદમ ભજીયા અને ચટણી ગરમા ગરમ. તમે જુઓ, પ્રસાદ લેવા માટે કેટલી મોટી માત્રામાં લોકો જો ઉમટી પડ્યા છે. અને લગભગ એ લોકો આઈજેકના છે. ખાસ મેં તમને જેમ વાત કરી એમ અહીંયા જો આ બધા બેઠા કાયદેસર લાઈવ ભજીયા બને છે. જો કાંઈ ઘટે નહીં. આપણે ભાઈ આ આજેક વાર હોય ને એટલે કાંઈ ઘટે નહીં છે. બધી વસ્તુ તૈયાર કરી શું છે આપણે ભાઈ ટ્રાવેલ્સ. અરે આજક વાળા હોય ને ભાઈ, કાંઈ ઘટવા નહીં દે. ગરમા ગરમ ભજીયા, કાંઈ ઘટે નહીં. મેથીના ગોટા હો ભાઈ છે. ચોવીસ કલાક ચાલુ રાખવાનો છે ને આખો દિવસ? ચોવીસ કલાકમાં સવારથી સાંજ સુધી. અને જેમ વાત કરીએ એમ કે બધે ખીરું ને બધું તૈયાર છે. અને જો લોટના ગટે ગટા મારી દીધા, કેમ કે લોકોને સ્પેશિયલી દિલથી ખવડાવવું જ છે એ લોકોને. કાંઈ ખાસ અમારે લગભગ અંદર આવવું હતું તો અંદર પણ આવવાનો ટાઈમ મળ્યો ને, એટલી બધી ખાસ ટ્રાફિક છે. જો ઘણા બધા લોકો સેવા કરે છે અને ગરમા ગરમ ભજીયા પણ ખાસ બને છે. જો જો ભાઈ વિશાલભાઈને ચટણી આપે, સરસ મજાની સેવા કરે બધા લોકો. બીજા પણ ઘણા બધા લોકો છે, ભાઈ બંધો દોસ્તારો, ખાસ નામ નથી આવડતા આપણને. પણ મેં તમને જેમ કીધું કે ગરમા ગરમ ભજીયા અને ચટણીની સેવા એમાંય સરસ મજાની. જો બધા કેમ છો, મજામાં ભાઈ? બધા ખવડાવો ખવડાવો, ગરમા ગરમ ભજીયા ખવડાવો. જો ભજીયા ખાવા માટે કેટલી મોટી લાંબી લાઈન લાગી છે. જો બધા પોતપોતાની રીતે પ્રસાદી લઈ રહ્યા છે. હે બ્લોગ તો પૂરો થઈ ગયો.